લીંબડી નગરપાલિકા વોર્ડ રચના અને નવા સીમાંકન બાબત લીંબડી શહેર કોંગ્રેસ સમિતિએ આપ્યું આવેદનપત્ર લીંબડી નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ રચના અને વોર્ડનું સીમાંકનનો ફેરફાર થવા થઈ જઈ રહ્યો છે અને શહેરમાં નવ વોર્ડ અને છત્રીસ સીટો થવાની છે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિની માંગણી છે કે નિયમ અનુસાર બ્લોકની સાથે વોર્ડ રચનાની કામગીરી કરવામાં આવે તેમજ વોર્ડમાં ફેક કરવામાં આવે તે દરેક વોર્ડમાં એક જ સરખો નિયમ લાગુ કરવામાં આવે જ્યારે વધુમાં લીંબડી શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે એક વોર્ડમાં સીમાંકનની હદ અને જ્ઞાતિઓના સમીકરણ ધ્યાનમાં રાખી જે ફેરફાર કરવામાં આવે એ જ પ્રમાણે દરેક વોર્ડમાં ફેરફાર થાય તેમજ એક વોર્ડમાં ગોળ અને બીજા વોર્ડમાં ખોળ એવી નીતિ ન અપનાવાય એનું ધ્યાન રાખવું સરકારી પરિપત્ર મુજબ કામગીરી થાય તેવી અમારી માંગણી છે અગાઉ નગરપાલિકામાં નવ વોર્ડ હતા જ અને એ નવ વોર્ડની ચૂંટણી નિયમ મુજબ થઈ હતી તો તે વોર્ડ રચના મુજબ નવ વોર્ડની ચૂંટણી હાલમાં કરવા માંગણી છે સીમાકન બાબતે કાર્યવાહીની લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ લીંબડી શહેર કોંગ્રેસ સમિતિને કરવામાં આવે એવી માંગણી છે આવેદનપત્ર સુપ્રત વખતે લીંબડી શહેર કોંગ્રેસ આગેવાનો કાર્યકરો હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહેલ કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર આજે હું અને અમારી શહેર સમિતિ રઘુભાઈ ભરવાડ અને લીંબડી શહેર સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને લીમડી શહેરના કોંગ્રેસના આગેવાનો સાથે નવી વોર રચના બાબતે એક આવેદનપત્ર અમે આપવા આવ્યા હતા જેમાં અગાઉ નવ વોર્ડ હતા એ પ્રમાણે સીમાંકન નવ વોર્ડનું રાખવું અને એ જ મુદ્દે ચર્ચા કરી ડેપ્યુટી કલેક્ટર સાહેબને પત્ર આપવામાં આવ્યું છે લીંબડી શહેર કોંગ્રેસની ટીમ એ વોર રચના બાબતે મક્કમ હોય અને જો એ પ્રમાણે વોર રચના કરવામાં નહીં આવે તો હાઈકોર્ટ સુધી લડવાની પણ તૈયારી અમે બતાવી છે